શહેરની ખાસ કરીને વાત કરવામાં આવે તો Ahmedabad સહિત રાજ્યમાં અંગ દજાડતી ગરમી જોવા મળી રહી છે, જેના કારણે હવે Ahmedabad મનપાની પોલ ખુલી છે. જે કામગીરીની પોલ છે તે ખુલ્લી પડી છે. 40થી 41 ડિગ્રી તાપમાનમાં જ ડામર પીગળવાનું શરૂ થઈ ગયું છે. આઈટીસી નર્મદા હોટલ નજીક નવા રોડનો ડામર પીગળ્યો છે. તો 4 મહિના પહેલા જ આ બનેલો રોડ કે જ્યાં ડામર હવે પીગળવા લાગ્યો છે. રોડની ગુણવત્તાને લઈને કોર્પોરેશનની કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો જે રોડની કામગીરી કરવામાં આવી હતી તે રોડ 4 મહિના પહેલા જ બન્યો હતો અને હવે આ રોડના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ડામર પીગળવા લાગ્યો છે. જે પ્રમાણે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, હજુ પણ આગામી સમયમાં ગરમીનું પ્રમાણ વધવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવે Ahmedabad શહેરના દ્રશ્યો સામે આવ્યા છે જ્યાં મનપાની કામગીરીની પોલ ખુલી છે.
Ahmedabad સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો પ્રતાપ છે તે શરૂ થઈ ચૂક્યો છે. એવામાં Ahmedabadમાં તાપમાનનો પારો બપોરના સમયે 40 ડિગ્રી આસપાસ પહોંચી રહ્યો છે અને હવે એવામાં ગરમીમાં છે તે Ahmedabad મનપા દ્વારા બનાવવામાં આવેલા રોડો છે તે પણ ઓગળવાની શરૂઆત થઈ ચૂકી છે. આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો ત્યાં 6 મહિના પહેલાં છે તે આ નવો રોડ છે તે બનાવવામાં આવ્યો છે. ત્યારે અહીં જે રોડ છે તે પીગળવાની શરૂઆત, જે ડામર છે તે પીગળવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે તમે જે આ દ્રશ્ય ઉપરથી જોઈ શકો છો કે જે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે એના ટાયરના નિશાન છે તે આ રોડ ઉપર ત્યારે જોવા મળી રહ્યા છે. અને આ રોડ કોઈ સામાન્ય રોડ નથી, પરંતુ એ આઈટીસી નર્મદા જે હોટલ આવેલી છે એ હોટલની નજીકનો રોડ છે. તે રોડ ઉપરનો ડામર છે તે ત્યારે તડકામાં પીગળી રહ્યો છે. ત્યારે મહત્વની વાત છે કે આજે આઈટીસી નર્મદા હોટલ છે તેની નજીકનો રોડ છે. આઈટીસી નર્મદા જે હોટલ છે તે તમે જોશો તો અહીંયા જે ક્રિકેટની ટીમો આવતી હોય છે એ ટીમો છે તે અહીં રોકાણ કરતી હોય છે. એટલે એક વીવીઆઈપી મુવમેન્ટવાળો રોડ છે અને એ રોડ ઉપર તમે અત્યારે દ્રશ્યમાં રોડના દ્રશ્ય જોશો તો એ ડામર છે તે પીગળવાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે આકરી ગરમી તો પડી રહી છે, પરંતુ જે પ્રકારે મનપા કામ કરી રહ્યું છે તેની સામે પણ સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. જે કામની ક્વોલિટી છે તેની સામે પણ હું તમને અહીં દ્રશ્યમાં બતાવવા માંગીશ. તમે આ જે નિશાન જોઈ રહ્યા છો ત્યાં હું અત્યારે પગ મૂકી રહ્યો છું, એટલે મારા જે પગના જે ડામર છે તે ચોંટી રહ્યો છે. જે પગના શૂઝ છે તેમાં પણ અત્યારે ડામર છે તે ચોંટી રહ્યો છે. એટલે આ પ્રકારની કામની ગુણવત્તા છે તે તમે જોઈ શકો છો કે Ahmedabad મનપાના જે રસ્તાઓ છે તે કેવા પ્રકારના છે, કારણ કે આ હમણાં થોડા સમય પહેલાં જ છે તે રસ્તો બનાવવામાં આવ્યો છે અને એવામાં ગરમીની શરૂઆતમાં જ રોડ પીગળવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, NewsCapital, Ahmedabad.